નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, LiveStudy YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ગુજરાતના જિલ્લાઓની જે સિરીઝ ચાલુ છે, જેમાં આજે આપણે બનાસકાંઠા જિલ્લા વિશે માહિતી મેળવીશું. તો ખાસ જે મિત્રો ચેનલ પર નવા હોય એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોને શેર કરજો, વિડીયોને પણ લાઈક કરી દેજો અને વિડીયોમાં ખાસ અંત સુધી બન્યા રહેજો. તો બનાસકાંઠા જિલ્લો, બનાસકાંઠા જિલ્લામાં હમણાં હાલમાં થોડા સમય પહેલાં જ વિભાજન થયું છે. તો કયા કયા તાલુકાઓ આવશે બનાસકાંઠા જિલ્લામાં એના વિશે આપણે જોઈએ. બનાસકાંઠા એ ઉત્તર ગુજરાતનો આવેલો એક જિલ્લો છે, એટલે કે બનાસકાંઠા જિલ્લો એ ગુજરાતનો સૌથી ઉત્તર દિશાએ આવેલો જિલ્લો છે. બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક છે પાલનપુર. પાલનપુર ખાતેથી વહીવટી કાર્ય ચાલુ છે. બનાસકાંઠા જિલ્લો અંબાજી યાત્રાધામ, ડીસા બટાકા માટે જે પ્રખ્યાત છે, ડીસા જે બટાકા માટેનું વેપારી મથક, પાલનપુર જે બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક છે, તેમજ હીરા ઉદ્યોગ માટેનું કેન્દ્ર પણ ગણાય છે. બનાસ નદી ઉપરથી આ જિલ્લા જે જિલ્લો છે તેનું નામ પાડવામાં આવ્યું છે બનાસકાંઠા, બનાસ નદી પરથી. બનાસકાંઠામાં કુલ 14 તાલુકાનો સમાવેશ થતો હતો, પરંતુ 1 જાન્યુઆરી 2025ના રોજ 8 તાલુકામાં વિભાજન કરીને નવો તાલુકો થરાદ જિલ્લો બનાવવામાં આવ્યો. એટલે કે 1 જાન્યુઆરી 2025ના રોજ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કર્યું. શરૂઆતમાં 14 જિલ્લા હતા અને વિભાજન કરતા 6 અને 8 એમ બે તાલુકાઓ બનાવીને બે જિલ્લા બનાવ્યા, જેમાં બનાસકાંઠા મુખ્ય મથક પર રહેશે પાલનપુર અને બીજું છે વાવ-થરાદ જિલ્લો. વાવ-થરાદ જિલ્લામાં 6 તાલુકાઓ આવશે. એના પછી વિભાજન પછી પણ જેમાં 2 ઓક્ટોબર 2025ના દિવસે ગુજરાત સરકારે એક નવી જાહેરાત કરી, તેના અનુસાર 2 તાલુકા નવા ઉમેરવામાં આવ્યા, એટલે બનાસકાંઠા જિલ્લામાં કુલ 10 તાલુકાઓ થશે. જે બનાસકાંઠા જિલ્લામાં 2025ના અંત સુધીમાં અનુસાર 10 તાલુકાઓનો સમાવેશ થઈ ગયો છે, એટલે કે 10 તાલુકા આવી ગયા છે. અહીંયા આપણે મેપમાં દર્શાવ્યા છે ધાનેરા, ડીસા, દાંતીવાડા, અમીરગઢ, દાંતા, હડાદ, વડગામ, પાલનપુર, કાંકરેજ અને ઓગડ. આમ કુલ 10 તાલુકા થશે, જેમાં ઓગડ અને હડાદ એ બે તાલુકાઓ નવા બન્યા છે. બનાસકાંઠા જિલ્લાના કુલ 10 તાલુકા આપ્યા છે, જે નીચે દર્શાવ્યા છે કે પાલનપુર, દાંતા, દાંતીવાડા, કાંકરેજ, ડીસા, ધાનેરા, વડગામ, અમીરગઢ, હડાદ અને ઓગડ. આમ કુલ 10 તાલુકાઓ બનાસકાંઠા જિલ્લાના છે.
બનાસકાંઠા જિલ્લાની સરહદ તો ઉત્તરમાં રાજસ્થાન રાજ્ય સાથે સરહદ ધરાવે છે અને પૂર્વમાં સાબરકાંઠા અને મહેસાણા જિલ્લા સાથે સરહદ ધરાવે છે, દક્ષિણમાં પાટણ જિલ્લા સાથે સરહદ ધરાવે છે અને પશ્ચિમમાં વાવ-થરાદ જિલ્લા સાથે સરહદ ધરાવે છે. જ્યારે શરૂઆતમાં જ્યારે બનાસકાંઠાનું વિભાજન નહોતું થયું ત્યારે પશ્ચિમ બાજુએ કચ્છ જિલ્લો હતો. કચ્છનું જે પેલું મોટું રણ છે એ વિસ્તાર ઘોડાના મેદાનો છે ને ત્યાં એ વિસ્તાર સરહદ ધરાવતો હતો કચ્છ જિલ્લા સાથે બનાસકાંઠા. પરંતુ નવું બનાસકાંઠા જિલ્લાનું વિભાજન બાદ હવે આવશે વાવ-થરાદ જિલ્લાની સરહદ પશ્ચિમ બાજુએ. બાકી ત્રણ બાજુએ તો સેમ જ રહેશે, ઉત્તર, પૂર્વ અને દક્ષિણમાં. બનાસકાંઠા જિલ્લાનો ઇતિહાસ તો બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરનું પ્રાચીન નામ પ્રહલાદનગર હતું, જે પ્રહલાદે વસાવ્યું હતું. એટલે કે જે બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક પાલનપુર છે તેનું પ્રાચીન નામ પ્રહલાદનગર હતું. આ પ્રહલાદનગર એ પ્રહલાદ દેવે વસાવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં અંબાજી નજીક ભીમદેવ પ્રથમના આબુના દંડક વિમળશાહે કુંભારિયાના દેરા અને આરાસુરમાં મંદિરોનું નિર્માણ કરાવ્યું હતું. એટલે કે જે બનાસકાંઠા જિલ્લો છે ત્યાં અંબાજીની નજીક ભીમદેવ પ્રથમના જે આબુના દંડક વિમળશાહ હતા તેમને કુંભારિયાના દેરા બંધાવ્યા તેમજ આરાસુરમાં મંદિરોનું નિર્માણ કરાવ્યું હતું. પ્રબંધ ચિંતામણી ગ્રંથ અનુસાર ગુજરાતના સૌથી પ્રતાપી શાસક સિદ્ધરાજ જયસિંહનો જન્મ પાલનપુરમાં થયો હતો. એટલે કે જે પ્રતાપી રાજા હતો સિદ્ધરાજ જયસિંહ, તેમનો જન્મ પણ પાલનપુર ખાતે થયો હતો. પાલનપુર ખાતે જાણીતા સાહિત્યકાર ચંદ્રકાંત બક્ષીનો પણ જન્મ થયેલો છે. ગુજરાતમાં સૌથી વધુ બાજરીનું ઉત્પાદન બનાસકાંઠા જિલ્લામાં થાય છે. લગભગ મિત્રો આ જૂની માહિતી અનુસાર છે, પરંતુ હવે એ સૌ પ્રથમ ના આવે, પણ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું છે જેથી કરીને બાજરીના ઉત્પાદનમાં બનાસકાંઠા જિલ્લો સૌ પ્રથમ ભાગ્યે કદાચ આવી શકે. હવે નવું જાહેરાત આવે એના પરથી આપણે તમને અલગથી જણાવી દઈશું. ગુજરાતમાં બટાકાનું સૌથી વધુ ઉત્પાદન બનાસકાંઠા જિલ્લામાં થાય છે. બનાસ નદીનું પ્રાચીન નામ પરણાસા છે. એટલે કે જે બનાસકાંઠામાં જે બનાસ નદી વહે છે એ નદીનું પ્રાચીન નામ પરણાસા હતું. ડીસા અને કાંકરેજ બનાસ નદીના કાંઠે વસેલા શહેરો છે અને દાંતા સરસ્વતી નદીના કિનારે વસેલું છે. એટલે કે ડીસા અને કાંકરેજ જે વાવ-થરાદમાં આવી જશે, એના વાવ-થરાદમાં નહીં, બનાસકાંઠા જિલ્લામાં જ આવશે. ડીસા અને કાંકરેજ એ બનાસ નદીના કાંઠે વસેલા છે, જ્યારે દાંતા છે એ સરસ્વતી નદીના કાંઠે વસેલું છે. આ ડીસા જે છે ત્યાં સૌથી વધુ તાપમાન નોંધાયેલું છે. પાલનપુર જે બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક છે. પાલનપુર એ બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક છે. આઝાદી સમયે પાલનપુરનો રાજા રસુલ ખાન હતો, જેણે પાલનપુરને ભારત સાથે જોડ્યું હતું. એટલે કે જ્યાં 1947 વખતે જ્યારે આઝાદી સમયે પાલનપુરનો રાજા રસુલ ખાન હતો, જેણે ભારત સાથે પાલનપુરને જોડ્યું હતું. પાલનપુરનું જૂનું નામ પ્રહલાદપુર હતું તથા આ શહેરને વસાવનાર આબુના શાસક પ્રહલાદદેવ પરમાર હતા. એટલે કે જે આબુના શાસક પ્રહલાદ દેવ પરમાર હતા, જેને પાલનપુર વસાવ્યું હતું, તેના નામ પરથી પ્રહલાદપુર નામ પડ્યું હતું. પાલનપુર અત્તરના ઉદ્યોગ માટે જાણીતું છે, તેથી અત્તર નગરી તરીકે પણ ઓળખાય છે. એટલે કે જે પાલનપુર છે એ અત્તરના ઉદ્યોગ માટે જાણીતું છે, તેથી તેને અત્તરની નગરી તરીકે પણ ઓળખવામાં આવે છે. એ સિવાય પાલનપુરના ફૂલોની નગરી, નવાબોની નગરી પણ કહેવામાં આવે છે. સિદ્ધરાજ જયસિંહનો જન્મ પાલનપુરમાં થયો હતો, જે આપણે અગાડી જો કીધું, ઇતિહાસમાં આવી ગયો છે આ પોઈન્ટ કે સિદ્ધરાજ જયસિંહનો જન્મ પાલનપુરમાં થયો હતો. પાલનપુર નવાબી સમયના બગીચાઓ માટે જાણીતું હતું. પાલનપુરમાં મુર્શદાબાદની દરગાહ આવેલી છે. મુર્શદ બાવાએ અનવર કાવ્ય લખેલું છે. એટલે મુર્શદ બાવાએ અનવર કાવ્ય લખેલું છે. પાલનપુરના કીર્તિસ્તંભનું નિર્માણ નવાબ તાલમ મહમ્મદે કરાવ્યું હતું. એટલે કે જે પાલનપુરમાં કીર્તિસ્તંભ છે જેનું નિર્માણ તાલ મહમ્મદે કરાવ્યું હતું. જે પાલનપુર ખાતે આવેલ પાતાળેશ્વર મંદિર ખાતે સિદ્ધરાજ જયસિંહનો જન્મ થયો હતો. પાલનપુરમાં ગુજરાતની સૌથી વધુ દૂધ એકત્રિત કરતી બનાસ ડેરી આવેલી છે. એટલે પાલનપુર જે છે ત્યાં ગુજરાતની સૌથી વધુ દૂધ એકત્રિત કરતી બનાસ ડેરી આવેલી છે. સમગ્ર ગુજરાતમાં વુલેસ્ટોનાઇટ નામનું ખનિજ ફક્ત પાલનપુરમાંથી જ મળી આવે છે. એટલે કે આખા ભારતમાં વુલેસ્ટોનાઇટ નામનું જે ખનિજ છે એ ફક્ત પાલનપુરમાંથી મળી આવે છે. સમગ્ર ભારતમાંથી એકમાત્ર પાલનપુર ખાતેથી મળી આવે છે. બનાસકાંઠા જિલ્લામાં આવેલો ડીસા તાલુકો દેવી ગામ તરીકે પણ ઓળખાય છે. ડીસા એ બનાસ નદીના કિનારે વસેલું છે. ગુજરાતમાં સૌથી વધુ ગરમી ડીસામાં પડે છે. મેં અગાડી કીધું એમ કે ડીસામાં સૌથી વધુ ગરમી તાપમાન નોંધાયેલું છે, જેથી કરીને ડીસામાં સૌથી વધુ ગરમી પડતી હોય છે. ગુજરાતમાં સૌથી વધુ બટેકાનું ઉત્પાદન ડીસામાં થાય છે. બટાકાનું ઉત્પાદન કરતી ક્રાંતિને આપણે ગોળ ક્રાંતિ પણ કહીએ છીએ. અહીંયા કૌંસમાં આપ્યું છે ગોળ ક્રાંતિ, એટલે કે બટાકાના ઉત્પાદન માટે, બટાકાની ખેતી માટે ગોળ ક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. પોટેટો રિસર્ચ સેન્ટર ડીસામાં આવેલું છે, એટલે કે બટાકા સંશોધન કેન્દ્ર ડીસા ખાતે આવેલું છે.
પછી આવે છે અંબાજી. અંબાજી એ બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે, જે અરવલ્લીની ગિરિમાળાના એક ભાગ એવો આરાસુરના ડુંગર પર માં અંબાજીનું મંદિર આવેલું છે. એટલે કે જે અંબાજીનું મંદિર આવેલું છે આરાસુર ડુંગર ઉપર, એ આરાસુરની ડુંગર એ અરવલ્લી ગિરિમાળા જે પર્વતમાળા છે એનો એક ભાગ ગણવામાં આવે છે. અંબાજી ભારતની 51 અને ગુજરાતની 3 શક્તિપીઠો આવેલી છે, એમાંની એક શક્તિપીઠ ગણવામાં આવે છે અંબાજી. તો અંબાજી મંદિરનો સોનાથી મઢવામાં આવ્યું છે, એટલે કે જે અંબાજીમાં જે મંદિર છે અંબેમાનું, એને સોનાથી મઢવામાં આવેલું છે. કૃષ્ણ ભગવાનની ચોલક્રિયા અહીં કરવામાં આવી હતી, એટલે અંબાજી ખાતે કૃષ્ણ ભગવાનની ચોલક્રિયા કરવામાં આવી હતી. મંદિરમાં માતાજીની મૂર્તિ નથી, પરંતુ સોનાના યંત્ર અને મૂર્તિ જેવો શણગાર અને પૂજા કરવામાં આવે છે. એટલે કે જે અંબાજી માતાનું મંદિર છે ત્યાં માતાજીની મૂર્તિ નથી, પરંતુ સોનાના યંત્ર અને મૂર્તિ જેવો શણગાર કરીને પૂજા કરવામાં આવે છે. અંબાજી નજીકની ટેકરી ગબ્બર પર માતાજીનું મૂળ સ્થાનક છે. એટલે કે જે અંબાજી માતાનું મંદિર છે ત્યાંથી નજીક એક ગબ્બરની ટેકરી છે, ત્યાં માતાજીનું મૂળ સ્થાનકમાં ગણવામાં આવે છે. અંબાજીમાં આરસ પહાડની ખાણ આવેલી છે, એટલે અંબાજી જે અંબાજીનો આસપાસનો વિસ્તાર છે ત્યાં આરસ પહાડની ખાણ આવેલી છે. પ્રથમ કેશલેસ દાનની શરૂઆત અંબાજી ખાતે કરવામાં આવી હતી. કેન્દ્ર સરકારની પ્રાસાદ યોજના સામેલ કરાયેલી છે, એટલે કે જે કેન્દ્ર સરકાર છે તેમના દ્વારા પ્રસાદ યોજના અહીંયા અંબાજી ખાતે સામેલ કરેલી છે. પછી દાંતા તાલુકો. દાંતા તાલુકો એ ગુજરાતમાં તાંબુ, જસત અને શીશુ ની બનાવટ માટે બનાસકાંઠા જિલ્લામાંથી મળી આવે છે. સોરી, ગુજરાતનું તાંબુ, જસત અને શીશુ માત્ર બનાસકાંઠાના દાંતા તાલુકામાંથી મળી આવે છે. એટલે કે જે દાંતા તાલુકો છે ત્યાંથી તાંબુ, જસત અને શીશુ મળી આવે છે. દાંતા સરસ્વતી નદીના કિનારે વસેલું છે. પછી છે કુંભારિયા. જે કુંભારિયા એ સોલંકી કાળના જે જૈન મંદિરો છે, જે ભીમદેવ પહેલાના મંત્રી વિમલ શાહે બંધાવ્યા હતા. કુંભારિયામાં કુલ 5 જૈન મંદિરો છે, જે આરસ પથ્થરના બનેલા છે. આ મંદિર મુખ્ય મંદિરને નેમિનાથને સમર્પિત કરેલું છે, એટલે કે જે મુખ્ય મંદિર છે એ નેમિનાથને સમર્પિત કરેલું છે. પછી આવે છે કોટેશ્વર. કોટેશ્વર એ કોટેશ્વરમાં કોટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. કોટેશ્વરમાં સરસ્વતીનું મૂળ ઉદ્ગમ સ્થળ ગણાય છે, એટલે કે કોટેશ્વર છે ત્યાંથી સરસ્વતી નદીનું મૂળ ઉદ્ગમ સ્થાન ગણવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લાનો અમીરગઢ તાલુકો. અમીરગઢમાં સિમેન્ટ બનાવવાનું કારખાનું આવેલું છે, એટલે કે જે અમીરગઢ તાલુકો છે ત્યાં સિમેન્ટ બનાવવા માટેનું કારખાનું આવેલું છે. બનાસગ્રામ વિદ્યાપીઠ અમીરગઢમાં આવેલી છે, એટલે કે જે બનાસગ્રામ વિદ્યાપીઠ છે એ અમીરગઢમાં આવેલી છે. અમીરગઢ તાલુકામાં જેસોર રીંછ અભયારણ્ય આવેલું છે, એટલે કે અમીરગઢ તાલુકો છે ત્યાં જેસોર રીંછ અભયારણ્ય આવેલું છે. બનાસકાંઠા જિલ્લામાં બે અભયારણ્યો આવેલા છે, એક જેસોર રીંછ અભયારણ્ય અને એક બીજું છે અંબાજી વન્યજીવ અભયારણ્ય.
પછી છે દાંતીવાડા. દાંતીવાડા તાલુકો, એ દાંતીવાડા ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ કૃષિ યુનિવર્સિટી આવેલી છે, જે ગુજરાતમાં સૌપ્રથમ કૃષિ યુનિવર્સિટી ગણવામાં આવે છે. તેની સ્થાપના 1972-73માં કરવામાં આવી હતી. જે સરદાર પટેલ કૃષિ યુનિવર્સિટી છે એ દાંતીવાડા ખાતે આવેલી છે, જે ગુજરાતની પ્રથમ કૃષિ યુનિવર્સિટી ગણવામાં આવે છે અને આ યુનિવર્સિટીની સ્થાપના 1972 અને 73ની સાલમાં કરવામાં આવી હતી. બનાસ નદી પર દાંતીવાડા ખાતે દાંતીવાડા ડેમ બાંધવામાં આવેલો છે, એટલે કે જે બનાસ નદી છે તેના પર એક ડેમ બાંધવામાં આવેલો છે, જેનું નામ છે દાંતીવાડા ડેમ, જે બનાસ નદી ઉપર બાંધેલો છે. દાંતીવાડા ખાતે કઠોળ સંશોધન કેન્દ્ર આવેલું છે. બનાસકાંઠા જિલ્લામાં ભરાતા મેળાઓ. બનાસકાંઠા જિલ્લામાં અંબાજીનો મેળો ભરાય છે અંબાજી ખાતે, જે ભાદરવી પૂનમ વખતે ભરાતો હોય છે, જેમાં પગપાળામાં આખા ગુજરાતના અને બીજા રાજ્યના પણ લોકો પગપાળા યાત્રા કરતા હોય છે. એ સિવાય બીજો છે મુક્તેશ્વરનો મેળો, જે વડગામ ખાતે ભરાય છે, ભાદરવા સુદ અગિયારસના દિવસે ભરાતો હોય છે. એ સિવાય રામદેવ પીરનો મેળો ભરાય છે જમાદાર વડગામ ખાતે, ભાદરવા સુદ અગિયારસનો ભરાય છે આ પણ. મગરવાડનો મેળો દરેક મહિનાની સુદ પાંચમે વડગામ તાલુકામાં ભરાય છે. મણિભદ્રના મંદિર પાસે આ મેળો ભરાય છે. એ સિવાય બનાસકાંઠા જિલ્લાની અન્ય માહિતી. ગુજરાતમાં સૌથી વધુ વુલેસ્ટોનાઇટ ખનિજ બનાસકાંઠા જિલ્લામાંથી મળી આવે છે. ગુજરાતમાં સૌથી વધુ ઘાસચારો બનાસકાંઠા જિલ્લામાં થાય છે. હવે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું છે, જેથી કરીને હવે આ પોઈન્ટ પણ નીકળી જશે. The Victoria Jubilee Library Palanpur ખાતે આવેલી છે, એટલે પાલનપુરમાં the Victoria jubilee library પણ આવેલી છે. તો મિત્રો, આ હતી માહિતી આપણે બનાસકાંઠા જિલ્લાની. vavtharad તાલુકાની પણ માહિતી આપણે જલ્દીથી લઈને આવીશું. અહીંયા સુધી તમે બની રહ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હવે મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.